તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ ઘોઘાબારા ભાલ અને ખારા પર સર્વ મારી નાતને જણાવવાનું કે અત્યારે રેવાવાળા બાવસન ઝીણા અમરિયો દૈત બન્યો મારી નાત. તો જે કહે છે સમાજની માલપા ભાલ ખારાપાટ અને ઘોઘાબારા હવ નાતને જણાવવાનું સુરાધમા સિત્સર વાળાનું કે ભાઈ આપણા દીકરી જે કાંઈ છે એ નંબર એક દીકરી જે કાંઈ છે એ ચાર મંગળ ફેરા ફેરવી અને દીકરી વિદાય કરી એટલે સાડા ત્રણ રૂપિયા દીકરીના છેડે પીરીઓ બંધાવીએ છે ભાઈ. તો સમાજ લેવલે આ માણસને નાગાઈ કરવી છે, લોકમી કરવી છે, દહમો કરવો છે અને મારી નાતની ઉપર દેવસા લખવા છે, એમ કોણ મારી નાત એનું કીધું કરશે? તો ઘોઘાબારા સુરાધમા નંબર એકની તો પેલી એ વાત કરું છું મારી નાત, રેવાવાળા બાવસન જણા, રેવાવાળા બાવસન જણા દીકરી ભદ્રાવળ લઈને પહેલી વખત ગયો તારે સુરાધમા કે સુરાદુલા એની હારે નતા, ત્યારે દીકરીએ પાંચ વેદ કાયદાસર પાંચ વેદ આપ્યા. પાંચ વેદ આપતા દીકરી છૂટી નહીં. તો ભદ્રાવળ વાળા કાયદાસર પંચાવન ના હવા ભેગા થઈને એવડા એ પાંચે વેદ વાળાને એક કોર કાઢી નાખ્યા અને બે થી અઢી મહિનાનો ગોટો પાંચમાંથી એક નો નો કર્યો મારી નાખ. આવી રીતે ભદ્રાવળ વાળાએ અને બાવસન જણાએ જોઈ અને કુકડું કોકડું હલવાનું ત્યારે ઘોઘાબારા સુરા ધમાને સુરા દુલાને બોલાવ્યા. તો એ કોકડાની માલપા જયારે દીકરી હલવાણી અને જે બાવસન જણાએ પાંચે વેદવાળાને કાઢી નાખ્યા, તો ઘોઘાબારા સુરા ધમા અને સુરા દુલા જઈને બેન દીકરીના રક્ષણ માટે સમાજને સમજાવી કે પાંચેને તમે કેવી રીતે કાઢ્યા? તો ભાઈ આઠ નવ આઠ આવી જાય, દીકરી છૂટી જાય તો ઉલાનો વેદ, દીકરી છૂટી જાય તો ઉલાનો વેદ અને ઉલાનો ભોફલું એમ અઢી અઢી મહિનાનો ગોટો મારી નાખ. તો સુરા ધમાએ જઈને નાચને અને ભદ્રાવળ વાળા દેવી વાળાને જઈને સમજાવ્યા. લાખા હાજર, કાળુ સૌજી, દહા રાણા, સુરા દુલા, દુલા કલા, જયંતિ બસુ, કમા ધુડા, રામુ પોપટ, અભરામ બીજલ, ઓધા બીજલ, મારી નાચ ઝીણા ઝવેર, આ સુરા ધમા બોલવું એ સાંભળો. ને જઈને કીધું કે એટલે તમે પાંચ પાંચ વેદવાળાને કાઢી નાખ્યા છે, તો આ ગોટો કોનો કર્યો તમે? ત્યારે મારી નાથ જે કાંઈ છે હવાવાળાએ એવો જવાબ આપ્યો, વિજય ટાણાવાળાએ, લાભુ ભાણાએ કે ભાઈ દીકરી છૂટી જાય તો આ માણસનો ગોટો આવી રીતે. તમે તારે સુરા ધમાએ કીધું કે એમ જે કાંઈ છે આપણે સારડી ન મુકાય, સારડી કોઈ રતી હોય તો દીકરી ન છૂટે.
ત્યારે ઘોઘાબારા સુરા ધમા અને સુરા દુલાઈએ કાયદાસરની સારડી મૂકી, સારડી મૂકીને પેલો પેલાની વાસા આવે તો એ નિર્દોષ અને પેલાનો વધાવો આવે તો એનો ગોટો થાય. એવા ત્રણ જણા નીકળી ગયા, ત્રણ વાસા મૂકીને ચોથાનો ગોટો કર્યો. ત્યારે ત્રણ બે થી ત્રણ વાગ્યાનો ટેમ હતો મારી નાત. હવે ચાર પાંચ ને સો સાત ને આઠ ને નવ વાગ્યા ત્યારે સુરા ધમા, સુરા દુલા અને મારી નાત અને દેવી વાળો આંખે આંધળો અને કાને બેરો. ત્યારે બાવસન જણાના ગોતરિયાની દીકરી બોલી મારી નાત કે નો ખપતાની દાડીએ જીતી બબલાન કુરકુરિયા ખાધા અને ભૂંગળા બટાટા ખાધા. તા બાવસન જણા બોલ્યો મારી નાત, શું બોલ્યો પીરિયો સાંભળો. ઘોઘાબારા સુરા ધમા બોલું ઘોઘાબારાના નિયમ પ્રમાણે ભાલને ખારા પર તમે સાંભળો. જે બાવસન જણા દાહમો લોકમી લઈ હાલો ને કે બ્રહ્મ બીજલ ઓધા બીજલ લાખા હાજર નાથા બેસર જણા ઝવેર કાળું સૌજી જયંતિ બસુ પ્રતાપ ફલજી કમા ધુડા દહા રાણા દુલા કલા તમારી બાજુ હું છે જોવો તો. પીરિયો એમ સુરા ધમાની સુરા દુલા આગળ બોલ્યો કે દીકરી તારી માને આમ તેમ બે વેદ ગંધવાના જો માની તો કાપીને કૂવો ભરી દઈશ. બાવસન જણા આમ બોલેલો. સુરા દુલા અને સુરા ધમાની જે કઈ છે એ નાચ ચેદી સાંભળે કે બાવસન જણા એમ બોલ્યો કે દીકરી જો આ બે વેદમાંથી એક વેદ ગંધવાનો માનીશ તો કાપીને કૂવો ભરી દઈશ. પીરિયો એમ બોલ્યો, મારી નાત પીરિયાને બોલવાનો અધિકાર છે? કાપીને કૂવો ભરી દઈશ ને અમદાવાદની ગુજરીમાં વેચી નાખીશ. એ દીકરી મારી નાત કોઈ દી વેદ આપે ખરી? એ ઓધા બીજલ અભરામ બીજલ જણા ઝવેર કાળુ સૌજી લાખા હાજર દહા રાણા નાથા બેસર પ્રતાપ ફલજી જયંતિ બસુ કમા ધુડા દિલીપ લાલા રામુ પોપટ. આ ભાલને ખારા પાટને તમારે વિચારવાનું. પાછલા પોરાની માલપા જે હજાર બાંધ્યા ના સુરાધમા નથી, પાછા એ નાતલો એ હજાર છોડાવ્યા પણ ન્યાય સુરાધમા નથી. નંબર બે ની એવી વાત છે કે ભાઈ હજાર છોડાવીને દીકરી સોખી કરતા જે કાંઈ છે તે જે કાંઈ દેવી પૂજતા ભક્તિન સંદર્ભો મળ્યો ન્યા ભક્તિન જે કાંઈ છે એ કાયદાસર દેવી વાળો ગઢા વાળો મારી નાતની માલપા બેહતો ઉઠતો એને હજી ખબર પડે, ઢાંક પછેડો કરે એનો મોભી દીકરો ચાર ધામનો દાદો રખો મારે બાવલા તારો મારે તું માપ ને તારા હાથે માપે છો તું. હું સુરા ધમા તો દેવી માથે હાથ મૂકીને દોઢ મહિનો થઈ થઈ ગયો મારે સુરા ધમાને. ત્યારે જે કાંઈ છે એ ફરી વખત સુરા ધમાને જયંતિ બસુ અને સુરા દુલા દસ લાખનો ધણી થઈને લઈ ગયા. ત્યાં જે કઈ દેવી વાળાએ વાત કરી, એમ લાભુ ભાણાએ વાત કરી, વિજય ટાણા વાળાએ વાત કરી કે ભાઈ આ વાત આવતા આઠ નવ ને આઠ નવ ખંડ ખળો.
અને બોકડો કે ભાઈ દીકરી આઠ મહિનાની જોમાં કુરકુરિયા બબલા આવતા જે કઈ બાવલો પીરિયો આમ બોલેલો કે બે વેદ આપી તો કાપીને કૂવો ભરી નાખીશ. આ વાત પીરિયો અખ્તર બોલેલો એની વાઈન બબલાન કુરકુરિયા એ વાતના હજાર પહેલા બાંધેલા એ જગ્યાએ હાંસા પાસા લાભુ ભાણાઈને વિજય ટાણા વાળે સોડાવેલા સોડાવતા સંદર્ભો બળ્યો. સંદર્ભો બળતા મારી નાથ જે કાંઈ છે એ નાતલો એ માયપુક ભુવા પટિયાને ક્યાંય કેવું તક નહીં માં મારે નથી મારી નાત કેવું ને. ત્યાં ભક્તિને કીધું કે ઓલા હાજર હજાર જે સોડાવ્યા ત્યાં ત્યાં વેળે હરાજી પાંચ પૂર્વે અને હરાજીનું મોઢું થાળેવા બળી ગયું છે સંદર્ભનું. લે મારે આના કારણે ના ભક્તિને આઠ નવ ને આઠ નવ ખાંડ ખળું અને બોકડો ચાર તાલ હાંચીને હારીએ જે કાંઈ છે એક હજાર રૂપિયા એ વાતમાં બાંધ્યા. ને પણ હું સુરાધમા નથી બાવસન જાણા રોટલિયા, તું ધમકી આપે દાબ આપે એમ કોઈ મારી નાત તારી વાતના દેવસા ન પકડે અને તારી વાતની એમ ન આપડે. ત્યાર પછી જે કાંઈ જયંતિ બસુ સુરાધમા સુરાધમાને ધણી રન્યા લઈ ગયા. ત્યારે આ વાત આવીને સુરાધમાએ હાથ ખેંચીને ઊભો થઈ ગયો મારાથી ગરીબ માણાની દેવી અને ગરીબ માણાની દેવીનો સંદર્ભ બીડ્યો આ વાત માપીને જો નાતલો મૂકી દીધો. હું સુરાધમા આ વાતનો જવાબ મારી નાતને ન દઈ શકું. ત્યારે બાવસન જાણે લોકમી કરી દહમો કર્યો. હાલીને જે કાંઈ છે એ પીર્યો હારિયાને અને જે કાંઈ ધણીને જે કાંઈ ભાવનગર જે કાંઈ મહિલા મંડળનો કેસ કર્યો. મારી ના દીકરીઓ આવી રીતે ખાળીએ તમે ભાલને ખારા પાટ હળવા જાવ છો. દહમો કાયદો તારા ખારા પાટની માલપા છે, લોકમી તારા ખારા પાટની માલપા છે, ભાલની માલપા છે, આવી રીતે પીરવટ પાળવા જાવ. વાત આવે તો જે કાંઈ એમ બોલે કે બે વેદ જે કાંઈ દીકરી મારી તું માનીશ તો કાપીને તારો તને કૂવો ભરી દઈશ અને જે કાંઈ છે એ તને જૂનાગઢ કે અમદાવાદની ગુજરીમાં વેચીશ. મારી નાત મોટા મોટા મેમરો મોટા મોટા વડીલો પેઢી પ્રધાનો તમને ઘોઘાબારા સુરા ધમા એમ બોલું કે તમે તમારી દીકરીને આવી રીતે વાળવા જાવ છો. તો સુરા ધમાએ ભાળેલી કાનની સાંભળેલી ને આંખની ભાળેલી કોઈ દી કદાચ સુરા ધમાનું માથું જાય તો ખોટું નહીં પણ બોલતો. પણ રહી વાત એ કે બાવસન જાણા તું લોકામી દાહમો કરે ના તારા પગોમાં જે કાંઈ ડેટકા છે. બાવસન જાણાથી એક કેસ ભાવનગરનો કર્યો, બીજો કેસ જે કાંઈ ઉમરાળાનો કર્યો. મારીને જે કાંઈ છે એ મહેમાન ગતિ કરાવે, મારીને તું મહેમાન ગતિ કરાવે, આ વાતની સહી કરી નકર તને મારી નાખું, તને દાહમો કરું, તને સરિયું મારીને આતાણા કાઢ નાખું. તો બાલને ખારા પાટ આવા દાહમા વાળા જે કાંઈ હોય ને એને નાદ બારણે મૂકી દેવાય. આવા મારા ઘોઘાબારામાં રોડ વટીને વર્તે જ વટીને એક જીલ્યું જે કાંઈ છે બાર ડેંગળિયું આમ મારા અકવાડાની માલપા આવ્યું ખાટા ગભાન બોઘા શરણ સુરા ધમા ઉપર અરજી આપીને તો કાળું સૌજી ઉમરડા વાળા દહા રાણા.
તમને કહું છું, ઓધા બીજલ, અભરામ બીજલ, દિલીપ લાલા, લાખા હાજણ, દુલા કલા, સુરા દુલા, જયંતિ બસુ, ઘોઘા બારા સુરા ધમા, તમને કહું છું, આજની તારીખમાં ત્રણ વરા થયા એને મારા ઘોઘા બારાની માલપા બીડી નહીં, સા નહીં, એનો વ્યવહાર નહીં. જે લોકો કાયદો કરે, દહમો કરે, એ માણસ જીતેલો હોય એ કોઈ દી ન કરે, હારેલો હોય એ જ કરે. તો બાવસન જાણે તારા પગોમાં ડેટકા છે બબ્બે વખત લોકમ્યું દાહમો કર્યો અને સુરાધમા કોઈ વાત જોવામાં નથી. સુરાધમા ઉપર તું દેવસા મૂકે ના, તારા પગોમાં ડેટકા છે. ઘોઘાબારા સુરાધમા જય માતાજી મારી નાતને કે આનો ઇન્સાફ કરો. આવા દાહમા વાળા હોય એને સમાજની બહાર મૂકો. મારા ઘોઘાબારામાં અમે મૂકેલા છે આવા દાહમા કેસ ફરિયાદી વાળા. તો તમે નાતની માલપા હોય તો આવા દાહમા વાળા નાત બહાર મૂકી દો. ઘોઘાબારા સુરાધમા જય માતાજી.